બદનામ કરવા કારણ વગર, એટલે મેં ફરિયાદ કરી, એ સહન ન થયું એનાથી. એટલે કાલ સાંજે વીસ પચીસ વ્યક્તિઓ કે જે દારૂનો ધંધો કરે છે, પચીસ ત્રીસ વ્યક્તિઓને લઈ અને જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આવી અને મારી માથે હુમલો કર્યો.
ગુજરાતમાં ગુંડા અને લુખ્ખા તત્વો એટલા બેફામ બન્યા છે કે દરરોજ આપણે એક સમાચાર ખોલીને જોઈએ તો આપણને ખબર પડે કે એ દાદાગીરીની હદો હવે પાર થઈ ગઈ છે. કોઈ પણ માણસને કોઈ પક્ષમાં હોય છે એની દાદાગીરી પણ હોય છે. અમુક વાર અમુક પક્ષમાં હોવાનો એ પરવાનો એમને મળી જાય છે કે એ કોઈના પર પણ દાદાગીરી કરી શકે છે, અને પછી જ્યારે આવા સમાચાર આવે પછી ખબર પડે કે અચ્છા, તો ભારતીય જનતા પાર્ટીના નેતા હતા. અનેકવાર આવા સમાચારો આવતા હોય છે કે ગુંડા તત્વો બેફામ બન્યા છે, ગુંડા તત્વોનું આની સાથે કનેક્શન છે. ઉપલેટાના ભાયાવદરથી એક એવા સમાચાર આવ્યા છે. ભાયાવદરમાં એક વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો. પચીસ જેટલા લોકોએ એક સાથે હુમલો કર્યો અને કારણ શું હતું? તો કારણ એકદમ નજીવું હતું અને નજીવા કારણમાં પચીસ લોકો એક માણસ પર હુમલો કર્યો. કેટલી ભયાનક વાત છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભાયાવદરમાં કોંગ્રેસના કાર્યકર્તા અને આમ તો પૂર્વ નગરપાલિકાના પ્રમુખ નયનભાઈ જીવાણી, જેમને પચીસ લોકોએ જેમના પર હુમલો કર્યો અને એમનું એવું કહેવું છે કે એ પચીસ લોકો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને માત્ર ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતના કારણે મારા પર હુમલો કરવામાં આવ્યો. એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને એમને મારા પર પર્સનલ ખુન્નસ કાઢવા માટે મારા પર હુમલો કર્યો છે. અને સાથે જ જ્યાં નગરપાલિકામાં જે ચાલી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે, હું એને ખુલ્લો પાડું છું એટલે મારા પર હુમલો કરવામાં આવ્યો. એક માણસ જે કોઈ પક્ષનો કાર્યકર્તા છે અને પક્ષ પણ પર બાજુ પર મૂકી દઈએ તો એક સામાન્ય માણસ જે ભાયાવદરમાં રહે છે એના ઉપર પચીસ લોકો આવીને હુમલો કરે છે એકદમ સામાન્ય બાબત માટે. અને એ કેવી ભયાનક વાત છે કે આ ગુજરાતનો એ ચિતાર છે, આ ગુજરાતની એ તસવીર છે જે ગુજરાત એ ગાંધીનું ગુજરાત કહેવાય છે. આ ગુજરાતમાં કોઈ પણ હવે ક્યારે પણ કોઈના પર પણ દાદાગીરી કરે છે અને એમને કહેવાવાળું કોઈ જ નથી. એ બધાની સામે જ્યારે એફઆઈઆર થાય છે એટલે આ પચીસ લોકો જે છે એની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે જ નયનભાઈ જીવાણી જે છે એમણે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા પ્રમુખ અને બધા સુધી એક લેટર પણ મોકલ્યો છે કે તમારા કાર્યકર્તાઓ આટલી દાદાગીરી કરે છે, પણ એ માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એટલે નહીં, પણ દાદાગીરી અને લુખ્ખાગીરી જે આપણે કહીએ છીએ એ ગુંડાગર્દી ગુજરાતમાં કેટલી વધી ગઈ છે. જ્યાં પણ જાઓ ત્યારે તમને સમાચાર, તમે સમાચાર પત્ર જુઓ કે પછી તમે ટીવીમાં જોતા હો તો તમને ખબર પડે કે દસ હેડલાઇનમાંથી મોટાભાગની હેડલાઇનમાં એ જ હશે કે લુખવા લુખ્ખા તત્વોએ અહીંયા બેફામ આતંક મચાવ્યો, લુખ્ખા તત્વોએ અહીંયા આ કર્યું, ગુંડા તત્વોએ આટલી દાદાગીરી કરી. આ ગુજરાત કેમ છે, મોટો પ્રશ્ન છે. ભાયાવદરથી નયનભાઈ જીવાણીએ જે કહ્યું છે, સાથે ત્યાંથી જે સીસીટીવી સામે આવ્યા છે એના પર એકવાર નજર કરો.
મારું નામ નયન જીવાણી. ભાયાવદરમાં કાલે ભાજપના ગુંડાઓએ મારી માથે હુમલો કરેલો છે. હુમલાનું કારણ કે ભાયાવદરમાં નવ તારીખે પટેલ સેવા સમાજની અંદર એક પાટીદાર સમાજના લગ્ન હોય અને સરકારનું જાહેરનામું પણ નવ તારીખે બહાર પડેલું હોય, છોકરાઓને ખ્યાલ ન હોય, તેથી સાંજે આઠ વાગે પટેલ સમાજમાં બે ચાર ફટાકડા ફોડ્યા. તો એ બાબતે કોઈ લોકોએ આ લોકોએ એસપી સાહેબને ઉપર ટ્વીટ કરીને જાણ કરેલી અને પ્રસંગ બાબતની મિટિંગમાં આ આ ફટાકડા બાબતમાં હું કે ચિત્રમાં પણ ન હોઉં કે ન હોય, એમાં મારો દીકરો અમન આ પ્રસંગમાં હોય, એને એનો મિત્ર બે સ્વેચ્છાએ હાજર થયા. પ્રસંગ ન બગડે એટલે મિત્રતાના ખાતર પોતે હાજર થયા. પોતે ફટાકડા ફોડેલા નહોતા, નિર્દોષ હતા. પોલીસને પણ ખબર છે, ગામ લોકોને પણ ખબર છે. તેમ છતાં આ લોકોએ આની અંદર રાજકારણ કરી અને વ્યક્તિગત મારી વિરુદ્ધ મેસેજ નાખી અને આ મેસેજ ખોટા હોય. મેં એને બે ત્રણ વાર વિનંતી પણ કરેલી કે ભાઈ આની અંદર હું ક્યાંય નથી, તમે આખી સત્ય હકીકત જાણો પછી મેસેજ નાખો. તેમ છતાં આ લોકોએ સમાજને દબાવવા, મને દબાવવા માટે આવા ખોટા મેસેજ ચાલુ કરી. ત્યારે મેં આ મેસેજ અને જે આધાર પુરાવા સાથેની નકલો કે આમાં નિર્દોષ છું તે બાબતના તમામ નકલો મેં જિલ્લા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રભારી ધવલભાઈ દવે, જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડિયા, એ લોકોને પણ જાણ કરી કે આ લોકો કારણ વગરના અને ખોટી રીતે ભાજપના હોદ્દા લઈને બેઠા છે. જેમાં ખાસ કરીને bhayavadar શહેર ભાજપનો મહામંત્રી એક બનાવ્યો છે, હાર્દિક રાવલ કરીને નામ છે, બહુ સમાજ સમાજ કેમ બગડે, ઓલું કેમ બગડે, એના હિસાબે એવા જ કાર્ય કરે ને મેસેજ નાખે છે કાયમી. એટલે એ લોકોને પણ છોકરાઓ કહેવા ગયા હતા કે ભાઈ આમાં નયનભાઈની ભૂમિકા નથી, તમે આમાં રાજકારણ લઈ આવોમાં, પ્રશ્ન પટેલ સમાજનો છે, પોલીસનો હતો, પોલીસમાંથી અમે પ્રશ્ન પૂરો કરી લીધો છે, તો તમે ખોટું રાજકારણ લઈ આવોમાં. તેમ છતાં એ અવિરત એને મેસેજ ચાલુ રાખ્યા મને બદનામ કરવા કારણ વગર. એટલે મેં ફરિયાદ કરી, એ સહન ન થયું એનાથી. એટલે કાલ સાંજે વીસ પચીસ વ્યક્તિઓ કે જે દારૂનો ધંધો કરે છે, પચીસ ત્રીસ વ્યક્તિઓને લઈ અને જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાન આવી અને મારી માથે હુમલો કર્યો. આ જિલ્લા ભાજપનો કહેવાતો આગેવાનને એની ટોળકી ભૂતકાળમાં પણ નીતિન પટેલ આવ્યા હતા ત્યારે ભાયાવદર આખાને બાનમાં લીધું. અમારા પાટીદાર સમાજના ખેડૂતના દીકરાને વાડીએથી લઈ આવીને જાહેર ચોકમાં મારેલો. ઘણા એવા એના કૃત્ય છે કે વારંવાર સમયાંતરે નાના સમાજને દબાવવા ભાજપનો હોદ્દો હોય, હોદ્દાનો જોઈએ અને એમ એમાંય નગરપાલિકા ભાજપની આવી એક નંબરનો ભ્રષ્ટાચાર કરે તમામ કોન્ટ્રાક્ટરો હોય એનો ભાગ હોય. અને આજની તારીખે ભાજપમાં સંચાલન હજી કરે ઓલા તો ખાલી કહેવા પૂરતા છે, ઊંચી આંગળી કરવાવાળા છે. અને આ ભાઈ જ બધો નગરપાલિકાનો વહીવટ કરે એમાં અમે વિરોધ પક્ષના નેતા તરીકે અમે એના પ્રશ્નને ઉજાગર કરી છીએ. એના ભ્રષ્ટાચારમાં પોતાને કરવો હોય એમાં અમે જાગૃત નાગરિક તરીકે ને એક હોદ્દેદાર તરીકે અમે છાપાના માધ્યમથી અને લેખિત ઉપલા અધિકારીઓને જાણ કરી અને એનું હાલવા નથી દેતા. ખોટું કામ અમે સહન નથી કરતા, ગામને ઉજાગર કરીએ છીએ. એટલે એનો ખાર રાખી અને મારી માથે જાન લેવા કાલ હિચકારો હુમલો કર્યો. એના અનુસંધાને આજે પટેલ સમાજની અંદર અઢારેય વર્ણના દરેક સમાજના લોકો ઉપસ્થિત હતા, આગેવાનો ઉપસ્થિત હતા અને એક અવાજે જણાવેલ કે આવી દાદાગીરીને લુખાગીરી ભાયાવદર ચલાવી નહીં લઈએ. એના અનુસંધાને કાલે બપોર સુધી ભાયાવદર શહેર બંધનું પણ એલાન આપવામાં આવ્યું છે. અને જો એમાં અમને સહકાર નહીં મળે તો ગુજરાતભરના પાટીદારો અલ્પેશભાઈ છે, મનોજભાઈ છે, દિનેશભાઈ બાભણિયા છે, એ લોકો સાથે પણ વાત થઈ કે ભાઈ એને એને ભાયાવદરના આ લોકોના કરતૂતોની બધી ખબર છે કે ભૂતકાળમાં ને કેવા કામ કરેલા છે અને આ સમાજને કેવા દબાવ્યા છે. અને એવા લોકોને ભાજપનો હોદ્દો દે અને આ હોદ્દાની રૂએ હોદ્દાનો દુરુપયોગ કરી અને દરેક નાના સમાજને દબાવવાનું કામ કરે છે. આના પ્રત્યાઘાત ભાયાવદર નહીં પણ આવનારી ચૂંટણીમાં તાલુકા જિલ્લા પંચાયતની હમણાં ચૂંટણી આવે છે જાન્યુઆરીમાં, ત્યારે આજુબાજુના ગામડામાં પણ આ મેસેજને હાચવી રાખજો. અને હું દાવા સાથે કહું છું કે તાલુકા પંચાયત ભાજપની નહીં થાય. ન થવાનું મુખ્ય કારણ આવા ભાજપની અંદર સંગઠનની અંદર આવા લોકોને હોદ્દા દે છે અને એ હોદ્દાનો દુરુપયોગ કરે, બધા કામની સરકારી કામના કોન્ટ્રાક્ટરો હોય એને ભાગ રાખવા, ભ્રષ્ટાચાર કરવો એનો મુખ્ય ઉદ્દેશ આ છે. અને નાના સમાજને દબાવવો, અમારા અમે કોઈ બોલવા ના જોઈએ. એના આક્રોશ સાથે આજે ભાયાવદરમાં જે સમાજની અંદર મિટિંગ હતી એમાં પંદરસોથી અઢારસો વ્યક્તિઓ દરેક સમાજના આવી મોસમ હોય આવા વાતાવરણમાં ખેતીવાડીના કામમાં પણ આખો સમાજ ભરાઈ ગયેલો હતો. એટલે બધાને આક્રોશ છે કે ભાયાવદર શહેરની અંદર આવી દાદાગીરી લુખાગીરી ભાજપની ચલાવી લેવામાં નહીં આવે. અને કાલે બંધનો પણ ભાયાવદરના દરેક વેપારીઓ સહકાર આપ્યો છે. કાલ બંધ પણ રહેશે.
આ માત્ર ભાયાવદરની વાત સુધી સીમિત નથી, આ આખા ગુજરાતની વાત છે. અને ગુજરાતમાં આપણે કેવી રીતના ચલાવી લઈએ કે કોઈ પણ પક્ષનો માણસ કે કોઈ પણ પક્ષમાં તમે જોડાઈ ગયા એટલે તમને દાદાગીરી કરવાનો પરવાનો મળી ગયો છે એવું તમે માની અને તમે કશું પણ કરો. આના સામે આપણે સમજવું પડશે કે આ લોકોને અને આ લોકોથી બચવા માટે કાયદા અને વ્યવસ્થામાં શું કરી શકાય. આપણે એ કાયદા અને વ્યવસ્થાને સુધારાની જરૂર છે. આપણે જે કહીએ છીએ કે આ કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં સ્થાપિત છે, એ કાયદા અને વ્યવસ્થાથી કોઈ ડરી નથી રહ્યું, એ પણ મોટો પ્રશ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.